હાલો દોસ્તો, આ વિડીયો કઈ રીતે બનાવ્યો એ હું તમને સમજાવું. હવે સૌથી પહેલાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરો, પડખે આપેલું બેલ આઇકન દબાવો તો આવા નવા નવા વિડીયો તમને મળતા રહે. સૌથી પહેલાં કાઇન માસ્ટર ડાઉનલોડ કરી લો. મેં તો જોકે ડાઉનલોડ કરી લીધું છે. હવે વચ્ચેનું ચોકડી દબાવો, પછી સોળ બાય નવનું મોટી સ્ક્રીન આડી સ્ક્રીન ચાલુ કરો. એમાં સફેદ સ્ક્રીન લઈ લો અને એ સ્ક્રીનને થોડી ખેંચીને પહોળી કરો. પછી પછી એમાં આપણે જે વિડીયો ઉતાર્યો એ વિડીયો લેવાનો છે. હવે હવે એને મોટી સ્ક્રીન કરી દો, કમ્પ્લીટ એડજસ્ટ કરો જે રીતે આપણે ગોઠવવાનું હોય એ રીતે. પહેલાં થોડું જોઈ લો કઈ રીતે ગોઠવાય છે. એમાં થોડો આગળનો ભાગ થોડો કટ કરી લો. હવે થોડો આગળ ખસકાવો, પછી હવે આપણે એક ગ્રીન સ્ક્રીનની અંદર ટાઈગરનો વિડીયો છે એ લેવાનો છે. તો એ વિડીયો આ રહ્યો, વિડીયો લઈ લીધો. હવે એની સ્ક્રીનને મોટી કરો ને પહેલાં ક્રોપ કરો. તો શું સાઈડમાં જે કાળી પટ્ટી આવે છે એને કાઢી નાખવાની છે. તો વિડીયો બનાવવામાં થોડી મજા આવે. પછી એને થોડું ચલાવી જુઓ. હવે એને ક્રોમા કી ઉપર જાઓ. ક્રોમા કી સ્ટાર્ટ કર્યા પછી એડજસ્ટ કરી લો. હવે જોઈ લો, ટાઈગર દૂર દેખાય છે થોડો, તો એને નજીક લાવવું પડશે, થોડો સીન મોટો કરવો પડશે. આમ રેડી લાગવું જોઈએ કે નહીં ટાઈગર બેઠો છે. હજી થોડું આગળ પાછું દેખાય છે, હજી થોડું સીધું કરો, ટાઈગર થોડો મોટો કરવો પડે. હવે રેડી, ચાલુ કરો વિડીયો. હવે થોડું આગળ પાછું કરવું પડશે.
હવે થઈ ગયો રેડી. હવે ચલાવી જવું પડશે. હવે કમ્પ્લીટ દેખાવો જોઈએ. ઓલો થોડો ઓછો દેખાતો, ફરીથી ચલાવી જો. હવે રેડી લાગે છે.
तेरी माँ मर जाएगी अगर तूने वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब नहीं किया तो, और कमेंट बॉक्स में जय माता दी नहीं लिखा तो। ये मेरा श्राप।